વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક અભિગમ કેળવાય અને સર્જનાત્મકતા ખીલે તેવા ઉમદા હેતુ સાથે આયોજન. Amreli ની જાણીતી ભરાડ સ્કૂલ પરિવાર દ્વારા વિજ્ઞાન મેળાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક અભિગમ કેળવાય અને સર્જનાત્મકતા ખીલે તેવા ઉમદા હેતુથી ધોરણ છ થી દસના કક્ષાના વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરેલ મોડેલો સાથે વિજ્ઞાન મેળો અને પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓની મહેનત રંગ લાવી હતી. વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ આવિષ્કારણો નિહાળી શાળાના શિક્ષકગણ, વાલીઓ અને વિદ્યાર્થીઓ મંત્રમુગ્ધ થયા હતા. વિજ્ઞાન મેળાને સફળ બનાવવા ભરાડ સ્કૂલ અમરેલીના સંચાલક પંકજભાઈ અને તેમની ટીમની મહેનત રંગ લાવી હતી.
વિજ્ઞાન મેળો અમારી સ્કૂલમાં યોજાયો હતો. એમાંથી મેં વિષય લીધો હતો ખગોળીય અવકાશ એક આશ્ચર્ય. તો એમાં અત્યારમાં તો ખૂબ મજા આવે છે, વાલીઓ આવે છે બધા, એને અમે આન્સર્સ આપીએ છીએ, અમને પ્રશ્ન પૂછે છે અને બધાના પ્રોજેક્ટ ખૂબ સરસ છે. આશા કરું છું નંબર આવી જાય અમારા બધાનો. Thank you.
આજે વિજ્ઞાન સપ્તાહની ઉજવણી ભરાડ વિદ્યા સંકુલમાં કરવામાં આવી છે. તેમાં કુલ એકવીસ પ્રોજેક્ટ બાળકોએ રજૂ કર્યા છે, જેમાં ધોરણ છ થી દસના વિદ્યાર્થીઓએ સાયન્સ, આયુર્વેદિક, ખેતી ઉત્પાદન અને અલગ અલગ પ્રકારના પ્રોજેક્ટ રજૂ કર્યા છે. કુલ ત્રેસઠ બાળકોએ તેમાં ભાગ લીધો છે અને તમે નિહાળી શકો છો કે વિજ્ઞાન સપ્તાહની ઉજવણી કહેવામાં આવે ને કે ભગવાન અને વિજ્ઞાન દ્વારા જે સર્જન કરવામાં આવે છે, એનું આજે એક બાળકોએ અલગ જ ઉદાહરણ આજે સરસ મજાનું પ્રસ્તુત કર્યું છે. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર.